જય ગૌ માતા, વંદે ગૌ માતરમ, ગાય માતા કી જય, ભારત માતા કી જય. મોરલા કિલોર કરી રહ્યા છે. અમારે નદી કાંઠે જળ કુકડી પણ કિલોર કરી રહી છે. સકલિયાનો જેવો તેવો અવાજ આવી રહ્યો છે. અને અમારે ગોમતી સમૂહમાં આવી રહી છે. સંજુને અમારે મનીષા બે ઊભ્યું થઈ ગયું છે. ગંગા ઊભી છે. બધી ગાયો બીજા રાઉન્ડમાં આરામ ફરમાવી રહ્યા છે, પોતપોતાની સમય મર્યાદાનું પાલન કરીને. તો આ અમારું રોજી ક્રમ અનુસાર અમે ગાય માતાને કાંઈ પણ દિક્કત ન આવે તેના હેતુથી એકદમ શાંત સુખમય જગ્યા પર આવી રહ્યા અને આરામ કરી રહ્યા. જય ગૌ માતા, વંદે માતરમ. સંજુ લે લે. અમારે નંદી મહારાજને શીંગડું મારીને ઊભા કરી મેલ્યા છે. અમારે ભગરે નંદી મહારાજને કુખમાં લઈ લીધા છે. મા તો માં, બીજા વગડાના વાહ એ કહેવત છે. તેમ અમારે ગાય માતા નંદી મહારાજને કુંખમાં લઈને બેઠા છે આજના સાનિધ્યમાં. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. અમારે ગંગા બેસી ગઈ છે. સંજુ મનીષા પાછી બેસવાની તૈયારી કરે છે અને અમારે ગંગોત્રી બેસી જાય છે આ ઘડીએ. જય ગૌ માતા.